નમસ્કાર દર્શક મિત્રો, Education by Kakadiya sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે પ્રેક્ટિકલ દ્વારા કે પ્લેટ અર્થિંગ તૈયાર કેવી રીતે કરવું અને વોલ્ટેજ આપી તેનું ટેસ્ટિંગ કેવી રીતે કરવું. તો કે આપણે આ અર્થિંગનો પ્રેક્ટિકલ સંપૂર્ણ ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપણે સમજીશું. તો ચાલો આપણે હવે પ્લેટ અર્થિંગ જોઈએ.
આપણે શું શીખવાના છીએ કે પ્લેટ અર્થિંગ કેવી રીતે કરવો જોઈએ, બરાબર? તો પ્લેટ અર્થિંગ માટે આપણે આ કોપરની પ્લેટ લીધી છે, જે કેટલા બાય કેટલાની છે? આઠ બાય આઠ ઇંચની આ પ્લેટ છે. હવે એ પ્લેટ માટે આપણે શું કર્યું છે? તો કે એની અંદર એક જે હોલ પાડી અને આપણો જે આ ગેલ્વેનાઇઝનો જે પાઇપ છે એની અંદર આપણે આ રીતે કોપરનો એક રોડ ફિટ કરવાનો રહેશે. આ રીતે મિકેનિઝમ ફિટ કરી અને પછી આપણે શું કરવાનું છે કે આપણે જે ખાડો ગાળેલો છે તે કેટલો દેખાય છે, જે આપણે જોઈ શકીએ છીએ અહીં નીચે, કે જે ત્રણ ફૂટ જેટલો ખાડો આપણે ગાળેલો છે. તેની અંદર આપણે આ જે પ્લેટ અર્થિંગ કરવા જઈ રહ્યા છીએ તે આ પ્લેટ જે છે તેને કેવી રીતે રાખવાની છે? સીધી રાખવાની છે એકદમ. આ રીતે આપણે પ્લેટને શું કરવાની છે? એકદમ આ રીતે સીધી કનેક્ટ ફિટ કરીને રાખવાની છે. હવે સૌપ્રથમ આપણે શું કરશું? તો કે કે સૌપ્રથમ આપણે એની અંદર કોલસાનું લેયર પાથરશું. તો હવે આપણે આની અંદર કોલસો નાખીશું, ચારકોલ, કે ચારકોલ તો કે કે રેઝિસ્ટન્સ જે છે તેને શું કરે છે? ઘટાડે છે. તો હવે આપણે ચારકોલનું લેયર નાખીશું. ચારકોલનું ચારકોલનું આપણે જે લેયર કરીએ એવી રીતે કરવાનું કે પ્લેટની આજુબાજુ ફરતી કોર રહે. હવે આ લેયર કર્યા પછી આપણે હવે થોડુંક ધૂળ નાખશું અને એને શું કરશું, બે ઇંચ જેટલી થોડીક ધૂળ નાખશું. આપણે હવે માટીથી થોડીક શું કરશું, ઢાંકી દઈશું બે ઇંચ જેટલું, બસ. હવે આટલી ધૂળ નાખ્યા પછી આપણે શું કરીશું, બે ઇંચ જેટલું આપણે મીઠાનું લેયર નાખીશું. તો કે હવે આપણે મીઠું નાખીશું. હવે આ રીતે મીઠાનું લેયર આપણે કર્યા પછી પાછી આપણે શું કરીશું? તો કે ધૂળ નાખીશું, કે જેથી કરીને શું છે કે મીઠાને જમીનની અંદર પકડી રાખે પ્લેટ સાથે. એટલે આપણે પાછું હવે થોડી ધૂળ નાખીશું. તો કે આ રીતે આપણે ધૂળ નાખી દીધી. ત્યાર પછી આપણે શું કરશું, પાછું આપણે ચારકોલ નાખીશું, પાછું એક ચારકોલનું લેયર કરીશું. હવે ચારકોલનું લેયર કર્યા પછી પાછી આપણે થોડીક ધૂળ નાખીશું. થોડીક આપણે ધૂળ નાખી દીધી આ રીતે.
ત્યાર પછી પાછું આપણે મીઠું પાથરી દઈશું, બરાબર. હવે મીઠાની પાછી બે કિલો જેટલું મીઠું આપણે જે છે તે પાછું ફરતી કોર પાથરી દઈશું. એટલે આ રીતે આપણું પાછું શું થશે, મીઠાનું લેયર બની જશે કમ્પ્લીટ. હજી મીઠું નાખી દઈએ. હવે મીઠું નાખ્યા પછી પાછી આપણે શું કરશું, ધૂળ નાખી દઈશું. એટલે આ રીતે આપણે ધૂળ નાખીએ એટલે શું થશે કે આપણું જે જે છે આખી પ્લેટ શું થઈ ગઈ, ઢકાઈ ગઈ. કેવી રીતે ઢકાણી? તો કે એક વખત આપણે ચારકોલનું લેયર કર્યું, એક વખત આપણે મીઠાનું લેયર કર્યું અને એક વખત ધૂળનું લેયર કર્યું. એવી રીતે ત્રણ અલગ અલગ લેયર બે વખત આપણે કર્યા. હવે આપણે આપણું જે આ અર્થિંગ કર્યું છે એની અંદર આપણે પાણી નાખી દઈશું, કે જેથી કરીને શું છે કે આપણો જે અર્થિંગ જે છે તે કેવો થાય, મજબૂત અને સતત શું કરે, ભેજ પકડી રાખે. હવે જે આપણે આજે ગેલ્વેનાઇઝની પાઇપ છે એની અંદર પણ આપણે શું કરશું કે પાણી અંદર નાખી દઈશું, કે જેથી કરીને આપણો જે અર્થિંગ જે છે તે શું છે, કન્ટિન્યુ આપણો એક સરખો ભેજ પકડી શકે. અને ઘણી વખત ઉનાળાની અંદર આપણે આ જે હોલ દેખાય છે એની અંદર પણ પાણી ભરી અને આપણો અર્થિંગ જે છે તે મજબૂત કરી શકતા હોઈએ છીએ. તો આ પ્રમાણે આપણે શું કરવાનું છે, પાણી નાખી દેવાનું છે, કે જેથી કરીને આપણો અર્થિંગ જે છે એનો રેઝિસ્ટન્સ શું થાય કે જેમ બને એટલો મિનિમમ થઈ જાય, કે જેથી કરીને આપણો અર્થિંગ પ્રોપર થાય. એટલે કે આ પ્રમાણે આપણો જે ખાડો જે છે અર્થિંગનો એ ટોટલી આપણે પાણીથી ભરી દઈશું. તો હવે આપણે શું કરશું, તો કે આપણો જે આ કોપરનો રોડ છે તેની સાથે આપણે આઠ એસડબલ્યુજીનો વાયર લેશું અને એને શું કરશું, આપણે ટ્વિસ્ટ કરી અને આટી મારી દઈશું એમાં. એટલે જેથી કરીને આપણે શું કરશું, અહીંયા જોઈન્ટ આપશું કે આ જે આટી જે છે એ કેવી રાખવાની છે, ફૂલ ટાઈટ મારવાની છે, કે જેથી કરીને કોઈ પણ જાતનું આમાં લૂઝ કનેક્શન રહે નહીં. પછી અહીંયા જે અર્થિંગ આપ્યા પછી આનો જે વાયર જે નીકળે છે એને આપણે આપણા જે ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ જે હોય છે એની અંદર આપણે અર્થિંગની અંદર આપણે આ અર્થિંગ આપણે લંબાવીશું. તો કે જે પ્રોસેસ આપણે હમણાં આગળ કરીશું. તો કે આ રીતે આઈ જોઈન્ટ બનાવ્યો છે, એની અંદર આપણે શું કર્યું છે કે જેથી કરીને આ પ્રોપર આપણે ટાઈટ કરીએ છીએ, જેથી કરીને કોઈ પણ જાતનું લૂઝ કનેક્શન થાય નહીં અને આપણો અર્થિંગ શું રહે, પ્રોપર રહે. ત્યાર પછી આપણે ટેપ રોલ વડે આપણે એને શું કરશું, તો કે આ જોઈન્ટને આપણે ટેપ રોલ વડે આપણે આને ઇન્સ્યુલેશન પ્રૂફ કરી દઈશું, કે જેથી કરીને આપણે અહીંયા ખુલ્લા ભાગમાં કોઈ ટચ ન થાય. તો હવે આપણે આની ઉપર આપણે ટેપ રોલ મારીશું. તો હવે આપણે ટેપ રોલ લાગી રહી છે જે દરેક જોઈ શકો છો કે આ રીતે આપણે ટેપ રોલ જે છે તે લગાડવાની છે, ઇન્સ્યુલેશન ટેપ.
જે પ્રોપર રીતે લગાવવાની છે કે જેથી કરીને શું છે કે આપણો જોઈન્ટ જે છે એ પરફેક્ટ રહે અને આપણે અહીંયા ટચ થઈએ તો આપણને કોઈ ઇસ્યુ થાય નહીં, સેફ્ટી પર્પોઝ માટે. તો કે આ રીતે આપણે ટેપ રોલ મારી દીધી છે અને હવે આપણે આનો જે બીજો છેડો જે નીકળે છે તેને આપણા ડિસ્ટ્રીબ્યુશન બોર્ડમાં આપણે મારશું અને ત્યાર પછી આપણું આપણે અર્થિંગનું ટેસ્ટિંગ કરીશું.
ઓય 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 પોપલા, એ રેવા દે, રેવા દે, રેવા દે બધું. એ રેવા દે.
બીજું લઈ જા.
બીજું લઈને જા.
છે, બરાબર? તો ઈ પહેલા હું તમને વાત કરું કે આપણે અત્યારે ઓલરેડી ટ્રેડની અંદર શું છે કે અર્થિંગ આપેલો છે. તો કે હવે ઈ પહેલા અર્થિંગ માપીએ તો આ ઈ અર્થિંગ અને આપણો જે અર્થિંગ કર્યો છે એના કેટલો વોલ્ટેજનો ડિફરન્સ છે એ આપણને ચેક કરીએ. તો કે સૌપ્રથમ આપણે જે જમણી બાજુનો જે પોઈન્ટ છે એ કેવો છે? ન્યુટ્રલ છે. અને આપણે શું કરશું? ઉપર અર્થિંગમાં નાખશું. એટલે જોઈ શકો છો આમાં કેટલા વોલ્ટેજ આવે છે, પોઈન્ટ એટ નાઇન જેવા આવે છે, બરાબર? તો કે આ જે વોલ્ટેજ આવે છે એ જ પ્રમાણે આપણે જે અર્થિંગ કર્યો એને છેડા દ્વારા જોઈ શકીએ છીએ. તો કે એક છેડો આપણે ન્યુટ્રલમાં નાખ્યો છે અને આપણો જે આ વાયર જોઈ શકીએ છીએ તે આપણે હમણાં બહાર જે અર્થિંગ કર્યો તેમાંથી આવે છે. તો કે તેના વોલ્ટેજ કેટલા આવે છે તે આપણે હવે ચેક કરીએ. તો કે જો તે પણ કેવા આવે છે, પોઈન્ટ નાઇન વન ટુ જેવા આવે છે. તો કે આના ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે આપણો જે અર્થિંગ જે છે તે કેવો થયો છે, પ્રોપર થયો છે. અર્થિંગ વોલ્ટેજ કેટલા રહેવા જોઈએ? તો કે એક થી પાંચ ની વચ્ચે, ઝીરો થી પાંચ વોલ્ટની વચ્ચે રહેવા જોઈએ. તો કે આ ઝીરો થી પાંચ વોલ્ટની વચ્ચે છે, એટલે કે આપણો અર્થિંગ કેવો થયો છે, ખૂબ જ સ્ટાન્ડર્ડ અને પ્રોપર થયો છે. ઓકે, thank you, આભાર.